ઉનાળાનું વેકેશન શરૂ થતાની સાથે જ લોકો બહારગામ જવાનો પ્લાન બનાવતા હોય છે, ત્યારે અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. વેકેશન તેમજ તહેવારના સમયે લોકો બહાર જતા હોય છે, તો બીજી તરફ રેલવે દ્વારા અમુક સમયે વધારાના કોચ પણ ટ્રેનમાં જોડવામાં આવતા હોય છે. મુસાફરોની માંગ છે કે વેકેશનનો સમય હોવાથી આ દરમિયાન વધારાના કોચ જોડાય તો મુસાફરોને સરળતાથી ટિકિટ મળી રહે અને શાંતિથી ટ્રેનની મુસાફરી પણ થાય. અત્યારની સ્થિતિ મુજબ મોટાભાગની ટ્રેનોમાં વધુ પડતું વેઇટિંગ હોવાથી મુસાફરોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો રજાનો સમય પરિવાર સાથે વિતાવે તેને લઈ ટ્રેનની મુસાફરી વધુ કરતા હોય છે, કારણ કે પ્લેનની ટિકિટ કરતાં ટ્રેનની ટિકિટ સસ્તી રહેતી હોય છે. ઉત્તર ભારત અને દક્ષિણ ભારત તરફ જતી ટ્રેનોમાં વેઇટિંગ બસોથી બસો પચાસને પાર પહોંચ્યું છે, તો દિલ્હી, આગ્રા, લખનઉ જતી ટ્રેનોમાં પણ વધુ વેઇટિંગ જોવા મળી રહ્યું છે. મુસાફરોની સુવિધા માટે અને ટ્રેનોમાં લોકોની વધારાની ભીડ ઘટાડવા માટે વિશેષ ટ્રેનો ચલાવવામાં આવી રહી છે. Western Railway train number zero nine zero five seven તેમજ zero nine zero five eight Udhna Mangaluru special ટ્રેનની ટ્રીપ્સને વિશેષ ભાડા ઉપર જૂન સુધી લંબાવી રહી છે. તો train number zero nine zero five seven Udhna Mangaluru special, જે અગાઉ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી નક્કી થઈ હતી, તે હવે પાંચ જૂન બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. પશ્ચિમ રેલવેએ જણાવ્યું હતું કે આ ટ્રેનો વલસાડ, વાપી, પાલઘર, વસઈ રોડ, પનવેલ, રોહા, માનગાંવ, ખેડ, ચિપલુન, સાવરદા, સંગમેશ્વર રોડ, રત્નાગીરી, રાજાપુર રોડ, વૈભવવાડી રોડ, કંકાવલી, સિંધુદુર્ગ, કુડાલ એમ બંને દિશામાં દોડશે. સાવંતવાડી રોડ, થિવિમ, કરમાલી, મડગાંવ, કનકોના, કારવાર, અંકોલા, ગોકર્ણ રોડ, કુમતા, મુંડવેશ્વર, ભટકલ, મુકાંબિકા રોડ, બાયંદુર, કુંડાપુરા, ઉડુપી, મુલકી અને સુરતકલ સ્ટેશન જશે.